તો Suratમાં બે દિવસમાં હીરા બજારમાં ચોર્યાસી કરોડનું ઉઠામણું, સતત બીજા દિવસે પણ પચાસ કરોડનું ઉઠામણું થયાની ચર્ચાઓ વ્યાપી રહી છે. ત્રણ વેપારીઓએ કુલ પચાસ કરોડમાં ઉઠામણું કર્યાની ચર્ચા. Mahidharpura હીરા બજારમાં સાવલિયા અટક ધરાવતા વેપારીએ ઉઠામણું કર્યું છે. પચીસ કરોડમાં ઉઠામણું કર્યાની ચર્ચા હાલ ચર્ચાઈ રહી છે. Mahidharpuraની ઓફિસે લેણદારો એકઠા થયા પણ વેપારી મળ્યો નહીં અને મુંબઈના બે વેપારીઓએ દસ અને પંદર કરોડમાં ઉઠામણું કર્યાની ચર્ચા ચાલી રહી છે. દિવાળી વેકેશન બાદ હીરા બજારમાં કામકાજ શરૂ થતા આ ઉઠામણું થયું છે. તો Suratમાં હીરા બજારમાં એક જ દિવસમાં ત્રણ વેપારીઓએ ઉઠામણું કર્યું છે. સાવલિયા નામના વેપારીએ ઉઠામણું કર્યું છે. પચીસ કરોડમાં ઉઠામણું કર્યું હોવાની ચર્ચાઓ પણ ચાલી રહી છે. તો Suratમાં બે દિવસમાં જ હીરા બજારમાં ચોર્યાસી કરોડનું ઉઠામણું થયું છે. બે દિવસમાં જ જે રીતે અનેક વેપારીઓએ ઉઠામણું કર્યું છે, સતત આ બીજો દિવસ છે અને અન્ય વેપારીઓમાં પણ આ બાબતને લઈને ફફડાટ જોવા મળી રહ્યો છે. તો સાવલિયાએ પચીસ કરોડમાં ઉઠામણું કર્યું હોવાની ચર્ચાઓ હાલ ચર્ચાઈ રહી છે. તો ઓફિસે લેણદારો એકઠા થયા હતા, પરંતુ આ માહિતી પ્રાપ્ત થઈ હતી. વધુ વિગતે વાત કરવા સંવાદદાતા શૈલેષ આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. શૈલેષ, આ બીજો દિવસ છે અને આ પ્રકારની ઘટનાઓ સામે આવી રહી છે. એક વેપારીએ ઉઠામણું કર્યું છે. બે દિવસમાં ચોર્યાસી કરોડનું ઉઠામણું થઈ ચૂક્યું છે. વેપારીઓમાં પણ ફફડાટ જોવા મળી રહ્યો છે આ બાબતને લઈને.
Suratમાં હીરા બજારની શરૂઆત છેલ્લા બે દિવસથી થઈ છે. દિવાળી વેકેશન પૂરું થયું એને બે દિવસ થયા છે અને બે દિવસમાં જ ચાર વેપારીઓના ઉઠમણાના સમાચાર આવ્યા છે. બે દિવસ પહેલા બજાર ખુલ્યો એના પહેલા જ દિવસે દુબઈના એક વેપારીએ પાંત્રીસ કરોડમાં ઉઠમણું કર્યું હોવાની ચર્ચા હતી. એ પાંત્રીસ કરોડનું ઉઠમણું કર્યું હતું. એ વેપારી Surat અને મુંબઈથી હીરા ખરીદતો હતો. જ્વેલરીનું જે હીરા આવે છે એની ખરીદી કરતો હોવાની વિગતો હતી. દરમિયાનમાં ગઈકાલે મોડી સાંજે એક વિગત આવી છે કે કુલ મુંબઈના બે વેપારી અને Suratના એક વેપારી, આમ ત્રણ વેપારીઓએ કુલ પચાસ કરોડમાં ઉઠમણું કર્યું છે. ચૂકવણામાં કાચા પડી રહ્યા છે, તેમની ઓફિસો ખુલી નથી. Suratની જ વાત કરવામાં આવે તો Suratના સાવલિયા અટક ધરાવતા એક હીરાના વેપારી જે Mahidharpura હીરા બજારમાં ઓફિસ ધરાવે છે, તેઓ ચૂકવણામાં કાચા પડ્યા છે અને તેને લઈને ગઈકાલે કેટલાક લેણદારોએ તેમના ઓફિસે પણ હલ્લાબોલ કર્યું હતું, પરંતુ સાવલિયા હાથમાં આવ્યા નથી. બીજી તરફ મુંબઈના બે વેપારીઓએ, એક વેપારીએ દસ કરોડમાં અને બીજા વેપારીએ પંદર કરોડમાં ચૂકવણામાં કાચા પડ્યાની ચર્ચા છે. આમ હીરા બજાર શરૂ થયું એના પહેલા બે દિવસની અંદર લગભગ ચોર્યાસી પંચ્યાસી કરોડના ઉઠમણા થયાની ચર્ચાથી Suratના હીરા બજારમાં હડકંપ મચી ગયો છે અને કંઈક ને કંઈક દિવાળી પહેલા એક આશંકા સેવવામાં આવતી હતી કે ઉઘડતા બજારે ખૂબ મોટા ધડાકા ભડાકા થશે તેની કંઈક શરૂઆત થઈ ગઈ હોય તેવું લાગી રહ્યું છે. જી,
શૈલેષ, બીજા વેપારીઓ શું કરી કહી રહ્યા છે? કારણ કે આ પ્રકારની ઘટના સામે આવી છે, તે લોકોમાં પણ ફફડાટ જોવા મળી રહ્યો છે.
ચોક્કસપણે હીરાનો જે ધંધો છે એ ખાસ કરીને જે એક વિશ્વાસ ઉપર ચાલતો, કાચી ચિઠ્ઠી ઉપર ચાલતો ધંધો છે. લાખો કરોડો રૂપિયાનો ધંધો કાચી ચિઠ્ઠી ઉપર, વિશ્વાસ ઉપર થાય છે ને એનો જ કંઈક ને કંઈક લેભાગુ વેપારીઓ જે છે એ લાભ ઉઠાવતા હોય છે. શરૂઆતના છ આઠ બાર મહિના કે એક વર્ષ સુધી, દોઢ વર્ષ સુધી તેઓ વ્યવસ્થિત વેપાર કરે છે ને ત્યાર પછી એકદમ આયોજનબદ્ધ રીતે ઉઠમણા કરતા હોય છે. પરંતુ કંઈક ને કંઈક આંતરરાષ્ટ્રીય પરિસ્થિતિઓ જે છેલ્લા એક વર્ષમાં બની છે ને ખાસ કરીને ડોલરના ભાવ જે રીતે વધ્યા છે તેને લઈને પણ જે ઇમ્પોર્ટ એક્સપોર્ટ કરતા વેપારીઓ છે તેનું બેલેન્સ ખોરવાયું છે. બીજી તરફ મેહુલ ચોકસી હોય, નીરવ મોદી કાંડ પછી બેંકોએ જે રીતે કડક વલણ અપનાવ્યું છે તેને લઈને પણ હીરા બજારમાં અત્યારે જે નાણાં ભીડ જોવા મળી રહી છે. આ તમામનો સરવાળો એ આવે છે કે કંઈક ને કંઈક વેપારીઓ કાચા પડી રહ્યા છે, ચૂકવણું કરી શકતા નથી. અલબત્ત આ બહુ જેન્યુઅન વાત છે, પરંતુ કેટલાક આ જે લેભાગુ વેપારીઓ છે તેઓ પણ આયોજન બદ્ધ રીતે ઉઠમણા કરવા માટે આ પરિસ્થિતિનો લાભ લઈ રહ્યા છે. જી.
બિલકુલ, આભાર શૈલેષ સમગ્ર વિગત બદલ.